આપણા ભારત દેશના અને ખાસ કરીને આદિવાસીઓના ઉદ્ધારક એવા બિરસા મુંડાજીની 150મી, 150મી જન્મજયંતિની ઉજવણી દેશભરમાં અને ખાસ કરીને ગુજરાત રાજ્યમાં જ્યારે થઈ રહી છે ત્યારે બિરસા મુંડાજી એ દેશભરમાં અને ખાસ કરીને આદિવાસીઓની જલ, જંગલ, જમીન માટે અંગ્રેજોની સામે લડ્યા અને કેટલાક જમીનદારોની સામે પણ તેઓ લડ્યા અને આદિવાસીઓને જમીનો અપાવી અને તેઓ ખૂબ દેશભરમાં ક્રાંતિ કરી અને સમાજને સંગઠિત કરવામાં તેમનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. ત્યારે ભારત સરકારને એક વિનંતી કરું અને અપેક્ષા રાખું છું કે તેઓને ભારત રત્ન એવોર્ડથી નવાજવા જોઈએ. અને તેઓનો ખાસ એક સંદેશ હતો કે સમાજ એક બને અને સંગઠિત રહે અને પોતાની જલ, જંગલ, જમીનને, પ્રકૃતિને બચાવે. અને જ્યારે તેઓને અંગ્રેજોની સામે સંઘર્ષ કરતા રાંચીની જેલમાં જ્યારે તેમને પૂરવામાં આવ્યા ત્યારે છેલ્લે તેઓ સમાજને એક સંદેશો પણ આપ્યો હતો કે ભવિષ્યમાં જ્યારે પણ મારું મૃત્યુ થાય ત્યારે મારા જે પગ છે એ ખુલ્લા રાખજો, જેથી કરીને સમાજને એક સંદેશો પહોંચે કે હજુ અમારી જે લડાઈ છે, અમારો જે સંઘર્ષ છે, અસ્તિત્વની જે લડાઈ છે તે અવિરત રહેશે અને એ આધારે આગળ ચાલશે. એટલા માટે એમની જે ઉલગુલાન છે, અમારા અબુઆ દેશો, અબુઆ રાજનો જે સંદેશ છે એ ચાલુ રહે અને સમાજ હંમેશા પોતાની આઝાદી માટે સંઘર્ષ કરતો રહે એવો તેમનો એક આ સંદેશ હતો. શનીયાભાઈ રાઠવા, કવાંટ.